ભોલાવમાં દેશી વિદેશી દારૂના ગુપ્ત વેચાણ પર ભરૂચ પોલીસનો છાપો, છ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ ઝડપાયો, એક ઇસમની ધરપકડ. ભરૂચ તાલુકાના ભોલાવ ગામે રેલવે ઓવરબ્રિજની નીચે તેમજ રહેણાંક મકાનમાં ચાલી રહેલા દારૂના ગુપ્ત ધંધા પર ભરૂચ પોલીસની ટીમે રેડ કરી મોટી માત્રામાં દેશી તેમજ વિદેશી દારૂ સાથે રોકડ રકમનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે જ એક ઇસમની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બે અન્ય શખ્સો પોલીસને દડી મારી ગયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, નાયબ પોલીસ અધિક્ષક ભરૂચ વિભાગ અને ભરૂચ પોલીસ ઇન્સ્પેક્ટર ડીએ ઝાલાના માર્ગદર્શન હેઠળ ભોલાવ ગામમાં રહેનાર જતીન સુરેશભાઈ પટેલના મકાન અને ઓવરબ્રિજની ઓથમાં દારૂના વેચાણ અંગે મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી કુલ એકસો ત્રણ લીટર દેશી દારૂ તેમજ વિવિધ બ્રાન્ડની કુલ એકસો છોતેર બોટલ વિદેશી દારૂ કબજે કરી છે, જેમાં Magic Moments vodka, Royal Stag, Imperial Blue સહિતની બ્રાન્ડ્સનો સમાવેશ થાય છે. સાથે જ આરોપીની પાસેથી સાતસો સાહીઠની રોકડ રકમ, દારૂના હિસાબ કિતાબ લખાયેલ નોટબુક તથા વીજળીનું બિલ પણ કબજે કરવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન દારૂ તથા અન્ય મુદ્દામાલની અંદાજિત કિંમત છ્યાસી હજાર આઠસો વીસ જેટલી હોવાનું પોલીસ દ્વારા જાણવા મળ્યું છે. પોલીસે આ કેસમાં જતીન પટેલ, વિજય અને ધરપકડ કરાયેલ જયપ્રકાશ વસાવા વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ એ, પાસઠ ઈ, એક્યાસી અને એકસો સોળ બી હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.